જય મુરલીધર મિત્રો, પરફેક્ટ ફાર્મિંગ ચેનલમાં હું દિનેશ આહિર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે ફિટ કમ્પ્લીટ 40-41 દિવસ થયા છે જીરામાં અને વિકાસ બહુ થયો નથી, માપે છે. અને આપણે ત્રીજે પાણી રાવલવાળી જે દવા પાઈ હતી એ આ એક ક્યારામાં નહોતી પાઈ, આ કેળીની આની કોનો જે ક્યારો છે ને બાકી બધેમાં પાઈ હતી. હજી કોઈ જાતનો કંઈ ઉતારો કે છે નહીં, પણ હવે એમ લાગે છે કે જો આમાં પાણી પાઈ અને ઉતારો આવી જાય તો બધું જીરું બેસી જાય. એટલે બધાયમાં આપણે જીગર કંઈ કરતા નથી પાણી પાવાની, પણ આપણે છે ને આ ત્રણ ક્યારા પાવાના છે હિમર. અને જો અત્યારે મેં કમ્પ્લીટ ચાલુ કરી દીધું છે પિયત, તો ત્રણ ક્યારામાં આપણે પાણી જવા દેવું છે, એટલે આપણે ખબર પડે કે ભાઈ આ ઉતારા આમાં દવા નથી પાઈ અને આમાં પાયેલ છે, એમાં પાયેલ નથી, એમાં ઉતારો આવે કે નહીં, એનું રિઝલ્ટ આપણે મળે કે નહીં. તો એના સારું થઈને આપણે ત્રણ ક્યારામાં પાણી અત્યારે જવા દઈએ હે. અને ત્રણ ક્યારામાં પાણી જવા દેવું છે ને એમાં આ એક ક્યારામાં આપણે છે ને સલ્ફર પાવાનું છે, જે સલ્ફર ત્યાં છે ને અત્યારે મેં રાખી દીધું છે. તો આ ક્યારો જ્યારે વારશું ને ત્યારે આપણે સલ્ફર ચાલુ કરી દેશું. સલ્ફર 90%, એટલે એ ટૂંકમાં ગણ એ કરે કે આમાં ઘાં ઘા ભેજ ફૂંકાઈ જાય અને ગરમી પકડી લે જમીનમાં, એટલે એના માટે અને થળમાં મજબૂત કરે એ બધોય સલ્ફરનો ઉપયોગ છે. તો આપણે જો આ ક્યારામાં આ જે પાણી જાય છે, જે આ ક્યારામાં પાણી જાય છે, આમાં આપણે રાવલની દવા નહોતી પાઈ, રાવલ ગુરુકૃપા એગ્રો માલદેભાઈવાળી. અને આ બીજા બધેમાં આપણે ત્રીજે પિયતે દવા પાયેલી હતી. અહીંથી છે ને ટૂંકમાં બહુ દેખાતું નથી, સામે વાવડે છે અને સામો સૂરજ આવે ને એને લીધે, બાકી ઓલી સાઈડથી જોઈએ ને તો નામી દેખાય. અને અહીંયા થોડાકમાં પાણી ભરાઈને હાલે છે, એટલે ઉગવામાં થોડોક પ્રોબ્લેમ થયો છે જીરામાં. અને બાકી ઓલી સાઈડ નામી ઘાટું છે એકદમનું. અને આ રીતનો કંઈક આપણે નિર્ણય કર્યો છે. હવે જો આને ફુવારા હાંકવા છે, પણ હજી 4-5 દિવસ જાળવીને પછી, એટલે હિમર પાણી હવે કાઢવાનું ટાળવું છે. એટલે ત્રણ ક્યારા પાઈ નાખીએ આપણે, એટલે આપણે દવાનું રિઝલ્ટ શું છે ને એ કમ્પ્લીટ ખબર પડી જાય કે સુકારાની દવામાં આપણે ફાયદો મળ્યો કે નહીં. તો આ બે ક્યારામાંથી એક ક્યારામાં સલ્ફર જવા દેવું, એટલે એનોય આપણે ફાયદો જો થાય સલ્ફરનો તો એ ક્યારામાં એ કમ્પ્લીટ હેડો દેખાશે અને આમાં નહીં જવા દઈ. અને આમાં માલદેભાઈવાળી દવા છે પાયેલી અને આ ક્યારામાં નથી, એટલે એનોય આપણે કમ્પ્લીટ છેલ્લે ખબર પડી જશે. અને આજે 41મો દિવસ છે જીરું વાવ્યું ત્યાંથી, એટલે 41મે દિવસે આપણે પિયત ચાલુ કર્યું છે. અને જીરાની અંદર પિયત આપવું કે ના આપવું એ જ એક મોટો નિર્ણય છે કે ભાઈ આપ્યા પછી ઉતારો આવે અને ના આપી તો બહુ હેલું ના થાય.
જે અહીંથી કમ્પ્લીટ આપણે જીરું છે અને અહીંયા તો વધે નામી. જે અહીંથી કમ્પ્લીટ છે. અહીંયા જો જરીક ફૂટી ગયું હતું નાકમાં એટલે વયું ગયું. અને આ છે આપણે સલ્ફર 90%. કંઈક આ રીતનો કલર એનો આવે છે. તો આપણે આ સલ્ફર છે ને એક ક્યારામાં જવા દેવું છે અને સલ્ફરનો માપ રાખવાનો 2 કિલા એક વીઘામાં જાય ને એ રીતનો. 2 કિલા એક વીઘામાં જાય ને એ રીતનો પાણી સાથે ભેરવીને જવા દેવાનું. એટલે સલ્ફર છે ને ગણ ભારી કરશે જીરામાં. હવે આમાં પછી જોવું 5 દી પછી શું થાય ને એ. અને આમાં છે ને હવે કુણપ વધુ છે અને હવે કદાચ ભેજ ના ઉપાડે ને તો લીલો ફુકારો આવવાની શક્યતા રહીએ. જોકે માલદેવભાઈ વાળી દવા પાયેલી છે એટલે ના જ આવે, પણ તે છતાંય જો આવી જાય તો જીરાનો ઘેરો હાવ સંપૂર્ણપણે નિષ્ફળ જાય. એટલે એના માટે એનું રિઝલ્ટ જોવા સારું થઈને આપણે ત્રણ ક્યારે પાઈ લઈ, એનું રિઝલ્ટ કેવું છે ને એ ખબર પડી જાય. અને આમાં આપણે પાછા 4-5 દી પછી ફુવારા પદ્ધતિથી પિયત આપશું. હાલો તો મિત્રો આપણે કમ્પ્લીટ આ બે પાણી પી ગયા, બે ક્યારે પી ગયા છે. અને આમાં જો આપણે સલ્ફર જવા દઈએ છે, સલ્ફર 80% છે, જે વાંથી એમને આવે છે ધોરિયામાં. અને કંઈક જો આવું થોડું થોડું પાણી કરી દઈએ. હવે એ આપણે એક જ ક્યારામાં પાવાનું છે અને જોવા છે કે સલ્ફરનું કેવું રિઝલ્ટ છે અને ઉતારો આવીએ તો આ એક ક્યારામાં તો આવશે જ. અને જો દવાઈ ગણ કરી હશે તો આ એક ક્યારો આપણે કમ્પ્લીટ જોવાનો રહીએ, કારણ કે આમાં તો સલ્ફર પાયેલું હોય એટલે કદાચ નહીં આવે. પણ આ બે ક્યારામાં ઉતારો આવે ને તો એ માની લેવાનું કે દવાનું કોઈ રિઝલ્ટ મળ્યું નથી. આપણે આ લાઈવ જ ટૂંકમાં પ્રૂફ જ થઈ જશે. હવે આની ખબર છે ને આપણે આઠમે દીએ પડીએ ઉતારો આવીએ કે નહીં. અને આમાં તો સલ્ફર પાયેલું હોય એટલે કદાચ નહીં આવે. હું થડ મજબૂત કરે એટલે સલ્ફરવાળા ક્યારામાં કદાચ ના આવે, પણ આમાં પાયેલી છે માલદેવભાઈની દવા, ગુરુકૃપા એગ્રોવાળાની. અને આમાં આપણે સલ્ફર જવા નથી દીધું. અને આ ક્યારામાં આપણે દવાઈ પાયેલી નથી અને પિયત આપ્યું છે. હવે શું થાય આપણે 4-5 દી પછી પાછો જઈ આમાં એવું આપણે દેખાય ને ત્યારે વીડિયો બનાવશું. એટલે ચેનલમાં ખાસ કરીને જોડાયેલા રહેજો, જેથી કરીને અપડેટ આપણે તમને બધી મળતી રહે. આમાં આપણે આવા જોઈએ જ લેવું છે કે શું આમાં લાઈવમાં શું થાય છે, ઉતારો આવે કે ના આવે. એટલા માટે જ આપણે છે ને આ 3 ક્યારે હિમર પાયા છે, નકર હવે આ બધેમાં ફુવારા પિયતથી આપણે પાણી દેવું છે. અને કંઈક આ રીતનું સલ્ફર આવે છે. સલ્ફર છે ને વીઘે 2 કિલાનો માપ કરી અને નાખવાનું. તો એ રીતનું આ એક ક્યારે આપણે સલ્ફર જવા દઈએ હે અને જોવા છે હવે શું આનો નિર્ણય આવે ને 5-6 દી પછી પાછો આપણે વીડિયો બનાવશું તો એ મળશું. તો ત્યાં સુધી હાલો રજા આપો. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને અન્ય મિત્રો સુધી માહિતી પહોંચાડજો, એટલે દરેક ખેડૂત મિત્રોને ખબર પડે કે ભાઈ આપણે છે ને આવી રીતના થોડોક આપણી જાતે અનુભવ કરવો જોઈએ, જેથી કરીને દવાના ખર્ચાથી બચી શકાય.